શું તમે આ રીતે ક્યારેય સરગવાનું શાક બનાવ્યું છે? તો આજે આપણે એક નવી જ રીતે ભરેલા સરગવાનું શાક બનાવીશું. તો તેના માટે ખાંડણીમાં 1 સ્પૂન જેટલા શીંગના દાણાને અધકચરા વાટીશું. સાથે પાપડી ગાંઠિયા લીધા છે, તેને પણ આપણે વાટી લઈએ. જો તમારે સેવ અથવા ગાંઠિયા એડ કરવા હોય તો પણ કરી શકાય. હવે એ જ ખાંડણીમાં 8થી 10 લસણની કળી સાથે 1 સ્પૂન કાશ્મીરી મરચું એડ કરી તેને પણ વાટી લઈએ. સાથે અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી બધું સારી રીતે મિક્સ કરી તેને બાઉલમાં એડ કરી સાથે તેમાં લીલા ધાણા કટ કરેલા એડ કરીશું. 1 સ્પૂન તલ, સ્વાદ પ્રમાણે નમક, અડધો લીંબુનો રસ, સાથે થોડો ગોળ એડ કરીશું. જો તમારે ખાંડ એડ કરવી હોય તો પણ કરી શકાય. હવે તેમાં 1 સ્પૂન જેટલું તેલ એડ કરી બધું મિશ્રણ સારી રીતે મિક્સ કરીશું. તો અમે 200 ગ્રામ સરગવો લીધો છે અને આ રીતે એને એક સરખા ટુકડા કરી લીધા છે. હવે તેને આ રીતે વચ્ચેથી કટ કરી ડીપ કટ ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. હવે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું તે બધી શીંગમાં આપણે ભરી દઈએ અને તમે જોઈ શકો છો, આ રીતે બધી શીંગ છે તે ભરાઈ ગઈ છે અને થોડું મિશ્રણ વધ્યું છે તે આપણે શાકમાં એડ કરીશું. સાથે આપણે શાકનો વઘાર પણ કરી લઈએ. તો પ્રેશર કુકરમાં 2 સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન રાઈ, 1 પિંચ હિંગ, સાથે તેમાં 2 ક્રશ કરેલા ટમેટા એડ કરીશું. હવે ટમેટાની ગ્રેવી પ્રમાણે થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, હળદર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધું સારી રીતે મિક્સ કરી 2 મિનિટ જેવું સાતળશું. હવે તેમાં સ્ટફ કરેલી સરગવાની શીંગ છે તે બધી મૂકી હળવા હાથે સારી રીતે મિક્સ કરી 2થી 3 મિનિટ જેવું સાતળીશું અને વધેલું જે મિશ્રણ હતું તે એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી 1 મિનિટ જેવું થવા દઈ, જરૂર પડે તે પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો હવે તેમાં અડધો કપ પાણી એડ કરીશું. જો તમારે જેવી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી એડ કરવાનું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 વિસલ થવા દઈશું. તો પ્રેશર કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો શાક એકદમ સરસ બનીને તૈયાર છે.